નમસ્તે, ફરી સ્વાગત છે. આજે અમે 3 જુલાઈ 2024ના રોજ તમારા માટે બ્રહ્માંડમાં શું હોઈ શકે છે તેની શોધ કરીશું. યાદ રાખો, જ્યોતિષશાસ્ત્ર ગ્રહોની ચાલ પર આધારિત છે અને તે દરેકને બરાબર એ જ રીતે લાગુ પડતું નથી. પરંતુ તે તમારી રાશિ માટે સંભવિત કોસ્મિક ઉર્જાઓ વિશે કેટલીક રસપ્રદ આંતરદૃષ્ટિ પ્રદાન કરી શકે છે. ચાલો જાણીએ કે તારાઓ તમારા માટે શું સંગ્રહ કરી શકે છે. મેષ, મેષ, આજે સંભવિત મુકાબલો માટે તમારી જાતને તૈયાર કરો. આ તકરાર અનપેક્ષિત અને તીવ્ર હોઈ શકે છે. તમારા પ્રિયજનોની લાગણીઓનું ધ્યાન રાખો અને સમસ્યાઓને વાસ્તવિક રીતે સંબોધિત કરો. બધા જવાબો મેળવવા માટે દબાણ અનુભવશો નહીં. આપણે બધા ભૂલો કરીએ છીએ, તેથી તમે જે જાણતા નથી તેના વિશે પ્રમાણિક બનો. વૃષભ, વૃષભ, આજે તમારા પ્રિયજનોને બતાવો જેની તમે કાળજી લો છો. તેમને કહો કે તમે તેમને પ્રેમ કરો છો, કારણ કે જીવન ક્ષણિક છે. ગંભીર મુદ્દાઓને સંબોધવામાં શરમાશો નહીં. તમારી પોતાની લાગણીઓ માટે જવાબદારી લો અને પીડિતની ભૂમિકા ભજવશો નહીં. મિથુન, મિથુન, આજે ટેન્શન ટાળશો નહીં. ભાવનાત્મક તાણને વધવાથી રોકવા માટે તેની સાથે માથાકૂટ કરો. ક્ષણમાં હાજર રહો. તમે વર્તમાન સમસ્યાઓનો જેટલો સામનો કરશો, તેટલો ઓછો અફસોસ તમને પછીથી થશે. ઉદ્ભવતી કોઈપણ સમસ્યાને દૂર કરો અને આગળ વધો. જ્યાં સુધી તમે તેમની સાથે સ્પષ્ટ રીતે વાતચીત નહીં કરો ત્યાં સુધી લોકો તમારી જરૂરિયાતોને સમજી શકશે નહીં. કર્ક, કર્ક રાશિ, તમે જે બૌદ્ધિક કવચ બાંધ્યું હશે તેને દૂર કરો. નબળાઈ એ તાકાત છે. તમારી સાચી લાગણીઓ પ્રિયજનો સમક્ષ વ્યક્ત કરો, ખાસ કરીને સંવેદનશીલ બાબતો અંગે. તમારું સત્ય બોલતા પહેલા પરિસ્થિતિઓ વધે તેની રાહ ન જુઓ. સિંહ, સિંહ રાશિ, તમારી પોતાની લાગણીઓ પર ધ્યાન કેન્દ્રિત કરો, અન્યની લાગણીઓ પર નહીં. જ્યારે સહાનુભૂતિ પ્રશંસનીય છે, ત્યારે તમારી પોતાની જરૂરિયાતોને સંબોધિત કરવી મહત્વપૂર્ણ છે. તમારી લાગણીઓ જણાવો અને જો જરૂરી હોય તો મદદ માટે પૂછો. લોકો મન વાંચી શકતા નથી. કન્યા, કન્યા, આજે તમે અસ્વસ્થતા અનુભવી શકો છો. કદાચ પથારીમાં પાછા જવું આકર્ષક લાગે. તમારા હૃદયના સંદેશાઓ પર ધ્યાન આપો.
લાગણીઓ વધી શકે છે, તેથી તમારી અને અન્ય લોકો સાથે નમ્રતા રાખો. તુલા, તુલા રાશિ, તમે કોઈ પ્રિય વ્યક્તિ દ્વારા દગો અનુભવી શકો છો. શક્ય છે કે તમારા શબ્દોનો ઉપયોગ તમારી વિરુદ્ધ કરવામાં આવે. તમારો બચાવ કરતી વખતે વર્તનનો સામનો કરો, વ્યક્તિનો નહીં. વૃશ્ચિક, વૃશ્ચિક, તમારી વાતો આજે વિરોધાભાસી લાગી શકે છે. તમે બોલતા પહેલા વિચારો અને અધૂરા વિચારો બોલવાનું ટાળો. જો અન્ય લોકો તમારી વિચાર પ્રક્રિયાનું ખોટું અર્થઘટન કરે તો મૂંઝવણ ઊભી થઈ શકે છે. ધનુ, ધનુ, સૂક્ષ્મ તાણ આજે તમારા વર્તનને અસર કરતી અર્ધજાગ્રત સમસ્યાઓ જાહેર કરી શકે છે. પ્રામાણિકતા કી છે. તમે ભૂતકાળના દુખાવાઓ વિશે જેટલા ખુલ્લા છો, ભવિષ્યમાં વધુ સકારાત્મક સંદેશાવ્યવહાર વહેશે. મકર, મકર, તમે જેની કાળજી લો છો તેને સક્ષમ કરવાનું બંધ કરો. શાંતિ જાળવવા માટે અથડામણ ટાળવાથી વાસ્તવમાં સામેલ દરેકને નુકસાન થાય છે. તમારી ચિંતાઓ વિશે પ્રમાણિક અને ખુલ્લા બનો. કુંભ, કુંભ, તાજેતરના ખોરાકની સમસ્યાઓ ઓછી આત્મસન્માન સાથે જોડાયેલી હોઈ શકે છે. ખોરાક તમારા શરીરને પોષણ આપે છે, જે આદરને પાત્ર છે. સ્વસ્થ રહેવા માટે તમારા શરીરને યોગ્ય રીતે બળતણ આપો. મીન, મીન રાશિ, શાંતિ જાળવવા મહત્વના મુદ્દાઓ પર ધ્યાન આપવાનું ટાળશો નહીં. સ્વસ્થ સંબંધો માટે પ્રામાણિકતા જરૂરી છે. પ્રવેશ માટે તમારી સુખાકારીનું બલિદાન ન આપો. તમારી જાતને અને અન્ય લોકો માટે સત્યવાદી બનો. મારી સાથે જોડાવા બદલ આભાર. નીચેની ટિપ્પણીઓમાં આજની આગાહી વિશે તમારા વિચારો શેર કરો. જો તમને વધુ દૈનિક જન્માક્ષર જોઈતું હોય તો અપડેટ્સ માટે સબસ્ક્રાઇબ કરો.